મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલની અધ્યક્ષતામાં આજે કેબિનેટની બેઠક મળી, જેમાં સરકારે જાહેર કરેલા કૃષિ રાહત પેકેજ બાદની સ્થિતિ, સરકારે શરૂ કરેલ ચાર જણસોની ટેકાના ભાવની ખરીદીની પ્રક્રિયા અને દિલ્હી બ્લાસ્ટ બાદ રાજ્યમાં જાહેર કરાયેલા એલર્ટ અંગે સમીક્ષા કરવામાં આવી. સાથે જ 15 નવેમ્બરના પીએમ મોદીના ગુજરાત પ્રવાસના આયોજન અંગે ચર્ચા કરવામાં આવી. કેબિનેટની બેઠકમાં મુખ્યમંત્રીએ તમામ મંત્રીઓને કડક સૂચના આપતા સોમવારે અને મંગળવારે બેઠક બોલાવવાના આદેશ કર્યા. પ્રભારી જિલ્લામાં 30 નવેમ્બર સુધી વહીવટી પ્રશાસન સાથે બેઠક કરવી, જે તે જિલ્લાના પ્રજાલક્ષી પ્રોજેક્ટની સમીક્ષા કરવાની મુખ્યમંત્રીએ સૂચના આપી. એટલું જ નહીં, પ્રભારી મંત્રીએ વિવિધ જિલ્લાના રોડ રસ્તા માટે અલગથી સમીક્ષા બેઠક કરવાની અને રોડની ગુણવત્તા ખરાબ જણાય તો અધિકારી અને કોન્ટ્રાક્ટર વિરુદ્ધ કાર્યવાહી કરવાના પણ આદેશ આપ્યા. 30મી નવેમ્બર બાદ પ્રભારી જિલ્લાની મુલાકાતનો અહેવાલ મુખ્યમંત્રીને સોંપવાનો આદેશ કરાયો.
અઠવાડિયામાં 2 દિવસ સોમ અને મંગળવાર આવશ્યક ન હોય ત્યાં સુધી મિટિંગ ન બોલાવીને હાજર રહેવાનું પણ સૂચનાઓ, ક્યારેક કોઈ સંજોગો અવસાદ કોઈ કાર્યક્રમો અથવા કોઈ બાબત હોય તો માનનીય મુખ્યમંત્રીશ્રીના ધ્યાને મૂકીને, પણ સોમ મંગળ એ દિવસ જનતા માટે અને જનપ્રતિનિધિઓ માટે સમર્પિત રીતે માનનીય મંત્રીશ્રીઓને એમણે સૂચનાઓ આપી છે. આ 2 દિવસમાં કોઈ સરકારી મિટિંગ પણ બને ત્યાં સુધી એ ન રાખવાની પણ સૂચના એ માનનીય મુખ્યમંત્રીશ્રીએ આપી છે, જેથી રજૂઆત કરવા આવનાર લોકો છે એને સાંભળી શકાય ને એના પ્રશ્નોનું નિરાકરણ થઈ શકે. પ્રભારી મંત્રીશ્રીઓને પ્રભાર આપ્યા છે ત્યારે મુખ્યમંત્રીશ્રીએ, આપ જાણો છો કે અલગ અલગ રીતે આદેશો એ વિભાગને કરતા રહ્યા છે, ત્યારે તમામ મંત્રીશ્રીઓને કીધું છે કે 30 નવેમ્બર સુધી પોતાના પ્રભાર ક્ષેત્રમાં વહીવટીતંત્રની મિટિંગો લઈને બાકીની બધી જ એ મિટિંગો, એ વ્યવસ્થાઓ એડમિનિસ્ટ્રેશનની જોવે, પણ ખાસ વિશેષ પ્રોજેક્ટ ચાલતા હોય છે એમનો પણ રિવ્યૂ કરે. મહત્ત્વના જે પ્રોજેક્ટો છે આમ જનતા માટે દરેક જિલ્લામાં એનો પણ સમીક્ષા કરવાની છે. એ પ્રોજેક્ટમાં પ્રગતિ કેવી રીતે આપે, ફોલોઅપ કરીને એ પૂર્ણ કેવી રીતે થાય એમના માટેની પણ સૂચના આપી છે. આપ સૌ જાણો છો કે નાના મોટા ચોમાસાના કારણે રસ્તાઓની ફરિયાદ રહે છે અને મુખ્યમંત્રીશ્રીએ હંમેશા એને પ્રાયોરિટી આપી છે. તેણે એને સૂચના આપી છે કે એમની પણ અલગથી સમીક્ષા બેઠક દરેક જિલ્લામાં પ્રભારી મંત્રી કરે. ક્વોલિટીમાં કોઈ પણ જાતનો કોમ્પ્રોમાઇઝ કોઈ પણ સંજોગોમાં ભૂપેન્દ્રભાઈની ભાજપની સરકાર એ ચલાવવા માંગતી નથી. આવો સંદેશ સ્પષ્ટ રીતે દરેક જિલ્લાઓમાં પ્રભારી મંત્રીઓ દ્વારા વહીવટીતંત્રને જાય. જ્યાં પણ ત્રુટિ અને જ્યાં પણ ખામી દેખાતી હોય એને દુરસ્ત કરવામાં આવે અને દુરસ્ત ન કરી શકાતા હોય કે ચાહે અધિકારી હોય કે કોન્ટ્રાક્ટર હોય, એના ઉપર સખ્તાઈથી પગલાં લેવાનું પણ ભૂપેન્દ્રભાઈની સરકારે નક્કી કર્યું છે.
એટલું જ નહીં, ટેકાના ભાવે મગફળીની ખરીદી અંગે પ્રતિક્રિયા આપતા જીતુ વાઘાણીએ કહ્યું કે અત્યાર સુધીમાં 108 કરોડના મૂલ્યની 14,824 મેટ્રિક ટન મગફળી ખરીદવામાં આવી છે. ખેડૂતોને એસએમએસ મોકલીને નિશ્ચિત સ્થળે ખરીદી કરવામાં આવી રહી છે.